આજે ગણેશ ચતુર્થીનો પર્વ છે, તો આશા રાખીએ કે ગણપતિ બાપા જવાબદારોને સદબુદ્ધિ આપે અને રાજકોટ વાસીઓના વિઘ્ન હરે. કેમ કે રાજકોટની જનતા હવે પ્રાથમિક સુવિધાના અભાવથી ત્રાહિમામ પોકારી ચૂકી છે. જવાબદારોને સમય નથી કે તેઓ એક વખત પોતાના વિસ્તારોમાં જાય અને જુએ કે જેમને જનતાએ પદ અને પ્રતિષ્ઠા અપાવી છે તેમની હાલત શું છે. જનતા હવે જાગી જાઓ, કેમ કે તમે મરો કે જીવો, આ જવાબદારોને કશો ફેર નથી પડતો, કેમ કે તેમને તો માત્ર વોટથી જ મતલબ છે. તેમના માટે એક ઘડી મહત્વની છે અને એ છે ચૂંટણી. ચૂંટણી આવે એટલે તમે ભગવાન સમાન થઈ જાઓ અને ચૂંટણી ગયા પછી તમે ભગવાન ભરોસે તમને મૂકી દે છે. નફટ નેતાઓએ બેશરમીની હદ વટાવી છે કે લોકો તેરા નામના ઇનામ બહાર પાડે તો પણ એમને કંઈ અસર નથી થતી. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. જે પ્રજાના ટેક્સના રૂપિયા લઈને તૈયાર કરાયો હોવાનો દાવો થાય છે તે હાઈવે આજે ભારે ખાડાઓ અને દુર્દશાના કારણે લોકોને મરણ સ્થિતિ સુધી લઈ જઈ રહ્યો છે. અંદાજે પાંચ કરોડના ખર્ચે પણ રસ્તાની હાલતમાં કોઈ ફેર ના પડ્યો. પાંચ કરોડ વાપર્યા, ખર્ચ કર્યો, તેમ છતાં રસ્તામાં ખાડા ને ખાડા જ દેખાઈ રહ્યા છે. આજ રોજ રાજકોટ તાલુકા પંચાયત સદસ્ય નિશિત ખૂંટ તથા રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આકસ્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને તેના વિરોધના સ્વરૂપે હાઈવેના જે આસપાસના ગામડામાંથી મુખ્યમંત્રીને બે હજાર પોસ્ટ કાર્ડ મોકલવાનો આક્રમક નિર્ણય લેવાયો. આ પોસ્ટ કાર્ડ દ્વારા વિસ્તારના ધારાસભ્ય bhanuben babariya અને સાંસદ પરસોત્તમ રૂપાલાના રાજીનામાની માંગ ઉઠાવવામાં આવી છે. એકોતેર વિધાનસભાના ધારાસભ્ય bhanuben babariya અનેક વખત વિવાદોમાં આવ્યા છે. થોડા સમય પહેલા રાજકોટ ભાવનગર હાઈવેની જે ગંભીર હાલત છે તેને લઈને ખૂબ વિરોધ થયો હતો અને તેના નામે ઇનામ પણ જાહેર થયું હતું કે જો ભાનુબેન બાબરિયાને શોધી આપશે કોઈ તો એને ઇનામ આપવામાં આવશે. ત્યારે પણ એવા પોસ્ટરો લાગ્યા હતા કે bhanuben babariya ગુમ છે, કોઈને મળે તો કહેજો. હવે અત્યારે પણ ભાનુબેનના નામે અને સાંસદ રૂપાલાના નામે પોસ્ટરો લાગ્યા છે, ત્યારે પણ અનેક સવાલો ગ્રામ્ય ધારાસભ્ય bhanuben પર લાગી રહ્યા છે. bhanuben છે તે જવાબદાર વ્યક્તિ છે, પરંતુ bhanuben પાસે શું સમયનો અભાવ છે કે પછી bhanuben બે જવાબદારીમાં પહોંચી નથી વળતા એ ખબર નથી. કારણ કે જે સ્થાનિકો છે તે અને જેમણે તેમને વોટ આપીને ચૂંટ્યા છે તે આક્ષેપ કરી રહ્યા છે કે bhanuben એક પણ વખત તેમના વિસ્તારમાં ફરક્યા નથી અને જો આવે છે તો તે કંઈ પણ વિકાસ કામો હોય છે ત્યારે તેમનું આંગણવાડીમાં કઈ કાર્યક્રમ હોય છે કે કાર્યક્રમો આમાં આવે છે બેન અને પછી ફોટા પડાવીને જતા રહે છે, પરંતુ સામાન્ય જનતાના જે પ્રશ્નો છે તેના માટે ભાનુબેનને સમય નથી. આટલી હદે જનતા થાકી જાય છે ત્યાં સુધી જવાબદારો તેમના મત વિસ્તાર તરફ જોતા પણ નથી. લોકો કહી રહ્યા છે કે bhanuben અને રૂપાલા સાહેબ કુંભ નિંદ્રામાં છે, રસ્તાની હાલતથી અવગત હોવા છતાં વિસ્તારોનું યોગ્ય પ્રતિનિધિત્વ કરવામાં તે નિષ્ફળ રહ્યા છે.
અમારો પણ સવાલ છે કે જ્યારે bhanuben કે કોઈ અન્ય ધારાસભ્ય કે કોઈ સાંસદ સભ્ય શું એ હાઈવે ઉપરથી નીકળતા નથી? શું પ્લેનમાં જાય છે? ગમે ત્યાં જાય છે? હજારો વખત તે નીકળે છે. અહીંથી ગાંધીનગર જવું હોય રાજકોટથી તો તેને હાઈવે પરથી જ પસાર થવું પડે છે. તો શું તમને એ ખાડાઓ નથી દેખાતા? શું એ જવાબદારોને ખાડાઓ નથી નડતા? ત્યારે રિનોવેશન થઈ જાય છે, આવું થાય છે, રિનોવેશન થાય છે. જ્યારે મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી આવવાના હોય તો એ રસ્તાઓ છે, ખાડાઓ છે, એ ખાડા ક્યાં ગાયબ થઈ જાય છે ખબર નથી પડતા ને એટલી ઝડપે કામ થાય છે કે આપણે કલ્પના ન કરી શકીએ. આવા આક્ષેપો તેમના પર અનેક વખત લાગ્યા છે. જનતા છે તે બધું સમજે છે, પરંતુ જનતાનું કોઈ સાંભળતું નથી. હવે આશા રાખીએ કે bhanuben હવે તો જાગી જવા જોઈએ, કારણ કે જો bhanuben નહીં જાગે અથવા જવાબદારો નહીં જાગે તો છે જનતા છે એની હાલત હજુ પણ કફોડી બનશે. સાથોસાથ વિરોધીઓનું એવું પણ કહેવું છે કે રાજ્યના ગૃહમંત્રી તરફ તેમણે રજૂઆત કરી છે કે ગણેશ ઉત્સવ માટે ઓપરેશન સિંદૂર જેવી થીમ માટે સરકારના ઇનામ રાખવાની એક જાહેરાત કરવામાં આવી, પણ રોજ ગુજરાતના રસ્તાઓના ખાડામાં માતાઓ બહેનોના સિંદૂર ભૂસાઈ જાય છે, એનું શું? આવી પરિસ્થિતિમાં અનેક સવાલો ઉભા થાય છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે વિકાસના નામે ખરેખર વિકાસ થાય છે કે પછી ભ્રષ્ટાચાર અને વિનાશનું રાસ્તું બન્યું છે? જે પ્રમાણે રસ્તાઓ છે, સાચી વાત છે કે ઘણી વખત અકસ્માત થાય છે તો કોઈના પરિજનો જાય છે, તો શું ત્યારે સિંદૂરની કિંમત કેમ સરકાર નથી સમજતી? જવાબદારોને કેમ કોઈ ભાન નથી પડતી? કેમ નથી જાગતા? કેમ નિંદ્રાવસ્થામાં સતત તેઓ હોય છે અને જાગે છે ત્યારે ચૂંટણી આવે? ત્યારે ચૂંટણી આવવાની હોય એટલે જનતા ભગવાન સમાન થઈ જાય અને ત્યાર પછી ભગવાન ભરોસે મૂકી ને પોતે ખિસ્સાઓ ભરવામાં અથવા અન્ય જવાબદારીઓમાં જો નથી પહોંચી શકતા તો તમે કહી દો કે આ ધારાસભ્ય તરીકે અથવા સાંસદ સભ્ય તરીકે અથવા આ મારી જે હોદ્દો છે એના માટે હું કામ કરવા માટે નથી પહોંચતો. શું કામ સામાન્ય જનતાના જે એટલા કરોડોના રૂપિયાના જે જનતા ટેક્સ આપે છે એનો બરબાદ કરો છો? શું કેવું છે રાજકોટ તમારું? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.